કોણ ફોડી નાખ્યા? કેવું વગડા મેડ્યા, ડીજે ચાલુ કરી રમવા મેડ્યા. ઓ તારી, એય બંધ કર તું, બંધ કર.
હું છે બા?
બંધ કર પેલા તું બંધ કર.
નીચે નીચે બંગડી આવજે.
શું હ બા,
આ શું ધંધા મળ્યા છે તમે?
આ નવરાત્રી નહીં આવતી, તૈયારી કરીએ એની પ્રેક્ટિસ.
હા, પા ડીજે પર પ્રેક્ટિસ કરવાની હોય હોય દેશી ઢોલના તાલે.
બા, અત્યારે તો જમાનો ચાલે ડીજે નો, તો ડીજે ઉપર જ કરવાની હોય ને.
ભાઈ જો નવરાત્રી રમા હે પણ ઢોલના રમે હે.
ઢોલની રમાય વાત સાચી, તમારા જમાનામાં હતું, અમારા જમાનામાં તો ડીજે થઈ ગયા, લાઈવ પ્રોગ્રામ થઈ ગયા.
ભાઈ અમારો જમાનો ચાલે છે
એ બા, તમે ચી સાલના હો?
ઓગણીસો છ્યાસી
આ કઈ સાલ ચાલુ હો?
બે હજાર ચોવીસ.
તો પછી જમાનો બદલાઈ ગયો.
ઓ તારી ચોથી બદલાઈ ગયો, હજુ અમે જીવાસન જમાનો બદલાઈ ગયો. જુઓ કે હોય ને.
અત્યારે તો લાઈવ પ્રોગ્રામ ને ડીજે દર નવરાત્રી થાય જ છે.
અને આ ફેર તો અમે મોટું આયોજન કર્યું, લાઈવ પ્રોગ્રામ કરવાના છીએ અમે.
ઓ તારી લાઈવ પ્રોગ્રામ કરવાના છે. જો ભાઈ નવરાત્રી રમા હે પણ ઢોલા સાથે રમાય, કોઈ ડીજે બીજે નહીં રમાય.
હોવ જ ને તાણ, અમે લાઈવ પ્રોગ્રામ જ કરવાના છીએ. અને કદાચ જો લાઈવ પ્રોગ્રામ અમારથી ના થયો ને તો ડીજે ઉપર તો અમે રમવાના રમવાના રમવાના.
હારું હું જોઉં છું તમે કેવા લાઈવ પ્રોગ્રામ ડીજે વગાડો છો.
ચાલુ કરે આપડે.
આ ગોમાળા ભેળા કરીને બધું બંધ કરું છું, નહીં કરતો.
તમે જુઓ તાણ, આ આ ફેર તો તમારી હટ ઉપર કરવાનું હોય.
ઓ તારી હું જોઉં છું આ બધા ભેળા કરીને હું હમણાં બધાને કહી દઉં છું કે ભાઈ આપણે જે જૂનું પરંપરા ચાલે છે એ ચાલશે, આ ડીજે બીજે નહીં ચાલે.
ના ના, દર
તમે બા જોવા મને રમવા દો ડીજે ઉપર.
હારું
આ દર સાલ તમારું કીધું માન્યું
જવાન કરો,
ઓ તારી,
ને એટલે અમે ઢોલ ઉપર રમ્યા, આ ફેર તો નહીં માનવાનું, સડામાં કરવાની એ નવરાત્રી.
હારું ભાઈ હું એ જોઉં છું તમે કેવા નવરાત્રી રમો છો.
હા તો જોઈ લો તમે,
અને લાવો ડીજે તમે લાવો.
જવા દે ભાઈ, જવા દે.
સારું જો તમે
આ બધા ગોવાળા ભેળા કરીને હાલત
ચાલુ કર,
ચાલુ કરો.
કહું છું.
ચાલુ કર.
આ આજકાલના જવાનિયા આ ડોહાનું કેવું ના વાપર્યું અને એનું કેવું એમ થાય એમ ના થાય, હું કહું એમ થવું જોવે.
ઈ હાચી વાત છે બા.
આ નોનજીભાઈ, અલા હું તો તમારા ઘેર ગયો તો ડોશી કે ડોહો ખેતરમાં માર્યો.
હા
અલા નોનજીભાઈ, આ આજકાલના જવાને મને કે તમારે કીધું ના થાય, અમારે કેવું થાય.
હા,
અલા નોનજીભાઈ, આ નવરાત્રના પૈસા આપણે બધાને ભેળો ફાળો નહીં કર્યો.
કરે જ તને મુકેશજી નહીં કર્યો.
કરે જ છે ને નોનજીભાઈ.
અલા એક તો જવાનિયા કે એમ થાય કે આપણે કેમ થવું જોવે.
એટલે મુકેશજી, આપણા ગામમાં ડોહો એકલો વસ્યો છે.
હા હા, પણ નોનજીભાઈ આ બાકી એમ તો જવાને કરવું પડે ને.
હા, આજ તો
શું કેવું નજીબભાઈ, મારું કેવું કરવું પડે ને?
સાચી વાત છે બા,
કરવું પડે, નકર તોળામાં ધૂળ પડે.
વાત સાચી જ છે ને તાણી. મારા તો પેલા સંજુજી ને મથુરજી ને એને કેવું છે.
પણ શું કેવું છે એમ તો કોતો ખરા પણ
આ ઈ તો બધા ભેળા થાય એટલે હું કહું આ જવાને મારી વાત વાપરી નહીં કેમ કોઈ.
બાની વાત ના આપણી જવાની.
સાચી વાત. બાનું વપડવું પડે ને,
હા,
તમે એક કામ કરો, તમે બે મારી આરે હેડો.
લે હટજો.
કેમ કે કેવું તો પડે ને બધાને.
બાનું વપડવું પડે. આ જવાનિયા, આ જવાનિયા તો મારી મારી આટો કાઢી નાખવાનો હોય.
ઓવે
આ બાનું ગોમના બાનું વાપરતા નહીં તાણે.
આબરૂ ઘટાવી જોડે રહી.
હડક ભાઈ હડક કી તમે.
હે સંજુજી, આ ચમ બધાને ભેગા કર્યા તમે?
હા
આ નવરાત્રી નું ઉઘરાણું તો અમે આલી દીધું.
એટલે મંગાજી, તમે પેલા કહુંબા તો કરો શાંતિથી, પછી કહું તમને.
હા, કહુંબો તો કરવાનો જ છે ને.
મંગાજી લો હાલો તાર હેડો.
હા લાવો.
એટલે મંગાજી, પેલા મથુરજીને ચાલો, એ મોટા કહેવાય.
હા, મથુજી મોટા એને આલવું પડે ને. લો આટલું લઈ લો. બીજું એક
સંજુજી હાલો.
લો સંજુજી,
શું ચાલે મેઠાજી?
બસ ચાલે જાય હે.
ખબર મજા.
બસ બસ બસ, વધારે પડશે.
થોડું થોડું થોડું.
ના ના, પેલા કડવાજી ના લો.
અમારું હોય.
અરે મારું મન રાખો થોડું.
એટલે કડવાજી કડવાજી,
અરે એક ગુંટો લો મેઠાજી,
લાવો.
લો થોડું થોડું.
ના બસ હવે નહીં.
પણ તમે તો કોઈ પીતા નહીં એટલે તમારે તો રહે નહીં ભાવ.
આ લાવો લાવો
લો તા
બસ.
મેઠાજી ભા હોય મંગાજી માલજો બા વાટકીમાં.
આ કડવાજી તો હાલો.
કડવાજી તો શીખર એવા બેહીન પાછળ કોઈ આગળ આવીને બેહો કે ચેની શરમ આવે ભાઈ.
ભાઈ ઢોકા ખાટલો ઢાળ્યો તો એકમ બેઠા એ ત્રણ જણા બે ખાટલો ભજા દો.
ભાઈ જાય ના કશું ભાગે, કાયમથી તમે તો પાછળ ને પાછળ જ હોય હો.
લાવ બસ બસ.
ઈવાનો ખાટલાની ચિંતા હા આખો દાડો.
જો જો એક પાછળ, આબામાં પાછળ, ઉઘરામાં પાછળ, બેહવામાં પાછળ.
તાર આગળ બેહો આગળ.
મંગાજી આપે તો પેલું આલી હું હો.
એ તો આ ફેર પેલું આલ્યું ના કે હવે છેલ્લે આ લઈ રહ્યા.
આવની પાછળ હોય નહીં કોઈ.
પેલું નોરતું તો એમને ઉઘરાણું હોય.
હવે પી
બોલો લો લો થોડું
પીવા તો કરાઈ રહ્યા.
ના નહીં બસ મેઠાજી ના મારા નાનું.
થોડું થોડું થોડું
હું તમને આવું લાવ.
લાવ.
તમે પીતો નહીં. લ્યો.
ના ના આટલું બધું ના હોય.
હા પીજો પીજો.
ના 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 હોય આટલું બધું.
હા પીજો એમ બોલ્યા વગર.
અરે આટલું બધું ના હોય, થોડું જ હોય
એટલે મંગાજી પીજો પીજો
લો
આટલું.
પીજો હવે
લો લો
પીજો હવે.
પીજો, મોન ના ના મોન રાખો અમારું, પીજો.
આ હું પરથી લઉં પડે, મન રાખવું પડે. આટલું વધારે પડે વારસી ભરી અમને.
અરે મંગાજી તમે તો આવા ને આવા રહ્યા.
થોડું જ જુઓ આ તો. હે સંજુજી, આ કહુંબા મોણી તો થઈ ગયા. શું વાત હતી કેજો મને.
એટલે મંગાજી, આપણા કુટુંબમાં કનું હેડે કહેજો.
હા, આપણા કુટુંબમાં તો ચંપક બાનું જ હેડે ને.
હા તાર એ વાત કરવા તમને ભેગા કર્યા હી.
મોટા મોટો ઘડ્યો ઘણો થઈ રહ્યો.
એ વાત સાચી મંગાજી, પણ અત્યારના છોકરાને હે ને એ બધું નહીં ગમતું. આજે નવરાત્રીનું આયોજન કર્યું કે નહીં, ચંપક બાકી કે આપણે ઢોલ ઉપર રમવું છે.
ઓહો
અત્યારના છોકરાને મથુરજી હવે ડીજે.
હા સંજુજી તમારી વાત તો સાચી હો. છોકરાએ ઘેર બૂમો પાડતા આજ તો સવારે કે પેલા ચંપકવાન સમજાવું હું તો કે ડીજે કરવું હોય અને કે નાઇટ
સાચી વાત.
લા મારે ઘેર એવું હતું સંજુજી બસ.
પ્રોગ્રામ કરવો હોય.
એટલે હું એ વાત કરવા તમને બધાને ભેગા કર્યા. શું કેવું કડવાજી, અત્યારના છોકરાને ગમતું નહીં.
સાચી વાત સાચી વાત. અત્યારે છોકરા કને ગમે તા ને, અને આપણે અત્યારે ચો રમવું છે, છોકરાને રમવું છે ને.
એટલે સાચું કહું, મને નહીં ગમતું. પેલા હું ધીમો ધીમો ઢોલ વાગતો હોય ને, દર સાલ હું હાવની પેલા ઘેર જતો રહું કહો.
તાને એ તો અમારે એવું જ થાય છે બધા.
હે સંજુજી, તો આપણે એક કામ કરીએ, આપણે ચંપક બાને સમજાવીએ.
હા, ચંપકબાને સમજાવો તો પડશે,
હવે આપણે મોટા છીએ એટલે પૂછવું તો પડે.
પૂછવું તો પડે. અને ઊણ તો મથુરજી આપણે બધાને એક થવાનું છે અને છોકરા કે ને એમ કરવાનું છે. અત્યારે હું જમાના પ્રમાણે હેડવું પડે મથુરજી.
વાત સાચી છે સંજુજી તમારી.
આપણે દર સાલ નવરાત્રી કરીએ બરોબર, તો પોત ડોહા બેઠા હોય પાછળ, કોઈ છોકરા બેઠા હોય હામી હોજી ઘેર જતા રહી રહ્યા.
હા, અલ્યા પણ મંગાજી, પણ મંગાજી ચોથી બે આ છોકરાના જૂના વ્યવહાર ગમતા જ નહીં.
આરતી થાય સીધા ઘેર આરતી કરીને ચોય બેહી.
એ વાત સાચી.
હવે ઢોલ ઉપર બાપડા છોકરા શું રમી તાણ?
શું કેવું કડવાજી? અને અત્યારે હવે જમાના પ્રમાણે છોકરા કહીને એમ થોડું થોડું વાપરવું પડે આપણે.
વાપડો પડો વાપડું.
વાપરવું પડે, વાત સાચી છે.
હવે ચંપકબાન સમજાઈએ તાર, બીજું તો શું.
ના ના, ડીજે કે તો ડીજે, લાઈવ પ્રોગ્રામ કે તો લાઈવ પ્રોગ્રામ, જે છોકરા કી રીત કરીએ આપણે.
હા હા, એ બરોબર.
એટલે નોનજીભાઈ, અરે આપણું એક કામ સારું થઈ ગયું.
હા બા, કયું?
આ બધા ભેળા થઈને બેઠા જોયો.
ના બરોબર છે. શું કહું મુકેશજી?
સાચી વાત હે. આ બા કહેતા હતા કે બધા ભેગા કરે, પણ આપણા આયા પેલા બધા ભેગા થઈ ગયા એ. હે લડો.
હા લડો બા.
થોડું લઈ લો તમે.
તમે તમે
ઓ તારી ઓ તો કહું વાત હોય છે.
બા આયા બા.
અલ્યા બાઓ બેહો.
બાવો.
એ મંગાજી પેલા ખાટલામાં બેસો. બા બેહો.
હા તો જતા આમાં કા અવતારો.
આવો બા આવો.
બેહો બા.
ના ના, બા ના તો કોઈ ગણવાના જ નહીં હવે તો.
અરે બા, અમે તમારા ઘેર જ આવતા હતા.
હવે મારા તમારા જોડે આવવું પડ્યું હવે તો.
લો આ કહુંબા પીઓ, કહુંબા પીઓ.
આ બા કંબો પી લો.
અલ્યા નથી પીવો તમારો મારા કહું હવે.
એટલે રીશા બળો, પીઓ પીઓ.
પણ બાને યાદ તો કરવા પડે ને તમારે.
લ્યા બા, અમે બધા ઈએ જ આવતા હતા તમારે તો જ.
ઓ ઓ મથુરજી, બહાર ના આવે તમને હાલ તમે પી. હા એ એટલે હાલ તો ના પાડતા હતા
આ પીવીન બા.
બા મોટા, બા
બા,
બા ના પાડતા મુકેશજી.
મોટાથી બા નાલવો પડે.
ના જ પાડતા હતા ને.
હાલો બીજો બધે હાલો. ના ના સંજુજી, તમે મને ભૂલી ગયા.
એટલે બા ભૂલી નહીં ગયા, આ બધાને ભેગા કરીને તમારે તો લઈને આવતો હતો.
ના ના, બધા ભેળા કર્યા તો મન નતું કેવરાતું, હું આવો તો હોય કણ.
પણ બા તમે ચો હેડી કો આટલે એવું કેવું?
હવે આજકાલ મને તો જવાની એક વાટતા નહીં, હવે તમે મારું વાપરતા નહીં હવે.
અરે બા એવું નતું.
લો બા, આટલું પી લો.
ના બસ હવે આટલું ઘણું થઈ ગયું.
લે એટલું પી લો.
ઉંમર પણ મને વધારે ના લેવાય.
ના ના, હવે રીશે ના પડે, પીઓ.
હા હા, આટલું ઘણું,
ના ના, પીઓ પીઓ.
લો આટલું જ છે.
હવે થોડુંક.
ના ના,
ના ના.
બા પીવો કે?
તમે પીઓ.
મૌન રાખો ને હવે.
હા બા, આ તમે કીધું કોઈ ખબર ના પડી અમને કે જવાનિયા ગોળતા નહીં.
હા અલ્યા સંજુજી, શું વાત કરું આજ તમને કહું.
એટલે જવાની હમણાં પ્રેક્ટિસ કરતા હતા ને અમને એમ કી કે મારે તો ડીજે લાવવું છે. એ ડીજે બીજે નહીં લાવવાનું કશું, જે દેશી હતું ઈ રમા હે.
હે બા, ઊંડું વાર રમવા દઉં છોકરા ડીજે ઉપર.
હા, ના થાય મથુરજી, જે જૂની પરંપરા છે ઈ થાય.
એટલે બા, આ હવે અત્યારના છોકરા કે ને એમ થોડું કરવું પડે. હવે છોકરાને તમે આ જૂના જૂના પ્રમાણે બેહી રહ્યા ને પકડીને, એ નહીં ગમતું.
પણ સંજુજી, હવે આ બધું આપણે મેલીએ ના તો છોકરા ભૂલી જાય બધું પછી.
બા, એવું ના હોય. આ છોકરા અત્યારે નવી જનરેશન પ્રમાણે બધાને એવું કરવું પડે. ડીજે પ્રોગ્રામ બધાય કરે છે.
ના કરાય બધું. મારું કેવું કરવું છે કે જવાનીનું કેવું કરવું તમારે?
અલ્યા બા તમે બેહજો.
એવું નહીં, આપણે એકલા
અહીંયા બા બે હાલ યાર.
બા, તમને હાથ ચડશે.
એ નહીં, આપણે આપણા કુટુંબમાં જ નહીં કરતા ને કે બધે નહીં કરતા લાઈવ પ્રોગ્રામ ને બધું.
ઈ તો કરતા હોય બધાય કરી, આપણે નહીં ચાલે. જો બધું આપણે જે થાતું ઈ થાય, જૂની પરંપરા પર થાય બધું.
હા
પણ બા,
હા
સાચી વાત હો બા, સાચી વાત.
અરે મંગાજી, બા, જમાના પ્રમાણે હેડવું પડે.
હા, આ છોકરો એ કે ઊભું રહે, આરતી કરીને ઘેર જતું રહે તરત. ત્યાં કોઈ ઘડિયા બેઠા હોય એ કણ.
ચોથી રમી ચોથી રમી આખો દાડો મોબાઈલ જોતા હોય અને પછી આવે ચોથી ઉભા રહેતા છે, થાચા પાછા હું જોઈએ.
અહીંયા બા બેસીને વાત કરો કે પાછા.
એટલે બા, એવું નહીં હોતું. આ છોકરા બધા ભેગા થઈને શું કહેવા આયા અમને ખબર હે કે આ અમન બા કી ને એ અમન ગમતું જ નહીં ઢોલ ઉપર રમવાનું કે ડીજે લાવો કોઈ તો કે લાઈવ પ્રોગ્રામ કરો તો કે અમે બધા ભેગા થઈને રમીએ. અને અત્યારે તો બહેરે એવું કે એવું શું કરું કહો?
હા સંજયજી, સાચી વાત હો,
આ ઈ બરોબર છે સંજુજી, હાચી વાત કીધી.
સાચી વાત ને મુકેશજી?
સાચી વાત. હા, ડીજે જ લાવરાવો તમે તાર.
હે
ના ના, એટલે કોઈને મારું કેવું તો માનવું નહીં, જૂની પરંપરાનું કોઈ કરવું નહીં એમ
તમારું
અલે અલે આખા ગોમડા ઢાઢિયા જતા રહ્યા, ડોહો ચાન જા હે હવે.
ને તમારે.
હે બા, ઊંડું વાર ના હોય તો ડીજે રાખી જ દો.
ના થાય એ બધું નહીં થાય. જો ભાઈ જૂની પરંપરા હોય તો કરવું હોય તો નહીં કરમ, કોઈને રાતે રમવા દેવું.
એ બા, એ બા, હવે જૂનામાં જૂની પરિમાણ મેલો ને અને આ ડીજે લાવવાનું રાખો.
માતની આરતી ઉતરશે એકલી ખાલી.
હવે બધા છોકરાને કેવું વાપરો હવે.
આ પાંચ છ જણા છે એમનું મૌન તો તમે રાખો.
તમે બી હો.
બા ના લાંબા જતા શું કીધું?
જો મારું તો મારું તો એવું કહેવું છે, હવે જે તમારે બે ચાર ઢોલ વધારે મંગાવો તો એનું મંગાવી દઉં વધારે, આ ડીજે બીજે નહીં લાવવું.
એટલે તમે બેહો કી.
એ બા, ઢોલ તો અમે આવશી તાન, ઢોલ ઢોલ કરો, ઢોલ તો આવવાનો જ છે.
એટલે મુકેશજી રહેવા દો ને, બહાર હેરાન ના કરો. એટલે
એવું ના કહો મુકેશજી,
એ બા, હું કહું, આ મેઠાજી ઘરે હું વેલા બોલાવા ગયો મેઠાજી, તો અહીંયા ડોશીએ બોલતા હતા,
ઓહો ઓહો
ના ના એ
બોલતા હતા ને.
મથુરજી, વાત સાચી. આ મારી ડોશીને તો ડીજે ઉપર જ પગ ઉપડે. હા, ટીચુંગ ટીચુંગ.
ના ના, તમારે તો ઉપર તાસી હવે ડોસ્યો ના પગ હવે ડીજે ઉપર.
તારા ઢોલ ઉપર તો થતું જ નહીં.
હવે આટલા દાડા ઢોલે રમાડું, હવે ડીજે
બા બા
પણ બા, તમારે હાથ ચડશે, ભોય બેહો.
એટલે બા,
પણ શાંતિથી બેહીને વાત કરો કે ઊભા ચમ થઈ જાઓ,
ઓ મંગાજી,
અલ્યા ઉભા રહો લે બધા.
તોણાઈ જો.
કરવા તમારે શું કેવું છે?
એ એ બારો બારો હવે
બધી ચર્ચા પટી જાય પછી અમે બોલો. કડવો શું ધૂળ બોલે? અલા એકી ધોકા ભેળો તો પોળો હાઈન કઈ ના હું કડવાને ચમ કોઈ. અને સંજુજી, જો નવરાત્રી રમવી હોય તો દેશી ઢોલના તાલા રમા હે પાછી.
એટલે બા આ બધાને કેવું મોનો કહો.
એટલે જો ભાઈ મારું કેવું કરવું હોય ને તો, અને પાછી જો ડીજે લાયા ને તો હું આગળ ઊભો છું પાછો.
અને હવે હું જઉં છું પાછો તો.
એ સંજુજી, એ નંજીભાઈ,
હા,
હા,
આ ડોહો મોનસે નહીં, આ ડોહો આડો ફાટ્યો હોય એના કરતા ઊંડું વાર જે ડોહો કયો ને એ કલ્લો ને પોર આ તો ડોહો ટપકી જવાનું હતી.
એ વાત સાચી છે. ના બરોબર. હા.
એ વાત સાચી હો મથુરજી.
હા, એ કડવાજી, કડવા જાજે.
એટલે પેલા ડોહાન લેતા હો. એટલે જજો, એ નોનજીભાઈ જજો.
એ મેઠાજી,
ના રે મથુરજી, આપણે જવા નહીં બાને લેવા.
અલે હું જાઉં રા.
હા જો. અને બા છે ને અમે મોને એમ નહીં પાછા.
વાત સાચી.
એટલે મોને એમ નહીં, પણ તમે બહુ હાથ હતા. હા બા સાચી વાત છે, હા બા સાચી વાત છે. એટલે બેહક સોના મોના.
અલ્યા હું બાનું ના કહેતો પાછો બા એમ કે આ એ ફરી ગયા.
એટલે તમારા છોકરા બૈરે ઘેર કહેતા હોય છે ને કે ડીજે લાવવું ને.
અલ્યા કહેતા પણ કહેતા હોય છે, પણ અમારે તો બધું વાપરવું પડે કે.
બંધ બંધ બા આયા હોય હોય
હે?
એ મથુરજી, કેવા દોડીને જતા રહ્યા અહીં પા.
હા
હા.
બા બેહો.
હે બા, ઓ બા,
શું વિચાર્યું કો હવે?
હવે તમે કહો એમ.
હવે હું કીધું એમ કરવું હોય તો મેં પછી જૂની પરંપરાથી નવરાત્રી થાય જો.
હોય, ઓમ રે રે ઘડીએ ઘડીએ ના હેડવાનું હોય કોઈ.
શું કીધું હવે? હવે હું જઉં છું, હવે તમે તાર આવી જાજો રમવા.
હારું હેડો હોય, હારું એ હારું.
હો.
આ મારું પાંચસો પાટણ. હા.